નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાત છેલ્લે સુધી સાંભળવા નમ્ર વિનંતી છે. તો ચાલો શરૂ કરીએ આજની વાત. દૂરથી રળિયામણા અને સોહામણા લાગતા એ ડુંગરો, ચોમાસામાં છવાયેલી વનરાજી, દૂર દૂર સુધી મહેકતી એ માટીની સોડમ ને વચ્ચે આવેલું એક નાનકડું જવાનપુરા ગામ, જ્યાં માંડ સાતસો એક લોકોની વસ્તી હશે. પણ ગામના લોકો બહુ મહેનતુ, ભાવિક, સરળ અને પ્રમાણિક. જુદી જુદી જાતિના લોકો પણ સારી રીતે સંપીને રહે. તેમાં પણ સાહુકારના પણ માંડ છ ઘર છે. એમાંનું જ એક મોભાદાર ઘર એટલે સોમા શેઠનું ઘર. શેઠ ગામના સરપંચ છે, પણ જરા પણ અભિમાન નહીં ને ન્યાયનો તો બહુ પાકા ને એટલા જ પ્રમાણિક. શેઠની આજુબાજુના ગામ બહુ મોટી વહક છે, પણ મોટાઈ જરાય નહીં. કોઈનું પણ કામ અટકે એટલે બધાના મોઢે એક જ નામ હોય, સોમા શેઠને મળો, સૌ સારાવાના થઈ જશે. જેવા શેઠ એવા જ એમના ત્રણ દીકરા હતા, જસવંત, સુમન અને પંકજ. ત્રણેયમાં એમના પિતાના સંસ્કાર હતા. એમાં પણ સૌથી નાનો પંકજ એ તો જાણે અદલ તેના પિતાનો પડછાયો, દેખાવે સ્વભાવે અને એટલો જ દયાળુ. શેઠના બંને દીકરોના વિવાહ થઈ ગયા હતા. બસ હવે પંકજના વિવાહ બાકી હતા. બાકી એટલે વિવિધ છોકરી ઘણી લાવવાની હતી. પંકજના બાજુના ફતેપુરા ગામની એક કન્યા સાથે બાળપણમાં જ લગ્ન થઈ ગયા છે. તેનું નામ ચંદના છે. તેનું રૂપ એટલે ઉર્વશી અને મેનકાને પણ ભૂલી જઈએ. અત્યારે તો ફૂટડી જવાન કન્યા બની ગઈ છે. ચંદનાની સારી એવી ઊંચાઈ, મધ્ય બાંધો, સરસ માછલી જેવા અણિયારા નેણ, નમણું નાક, કોમળ ગુલાબી હોઠ અને હોઠના ઉપર રહેલો એક નાનકડો તલ એના આ જોબનને ઓર ખીલવી દેતો અને તેવો એ છાતીનો ઉભાર તેની યુવાન કાયાને ઓર મહેકાવી દેતા. તેને જોયા પછી કોઈ પણ પુરુષ તેને પામવાની કામના કર્યા વિના રહી ના શકે.
અને હસે એટલે તો જાણે એવા ગાલે ખંજન પડે કે વાતાવરણ હળવું ફૂલ બની જાય. હવે સોમા શેઠ વિચારે છે કે પંકજની વહુને પણ હવે ઘરે કંકુ પગલા કરાવી દઈએ. એટલે શેઠ ઘરે તારા શેઠાણી અને બધાને વાત કરે છે અને વેવાઈના ત્યાં સારો દિવસ જોડાવવાની સમાચાર મોકલાવે છે. પછી થોડા દિવસોમાં ચંદનાનું આણું થાય છે અને સૌ સાજન માજન સાથે વાજતે ગાજતે જઈને નાની વહુને તેડી આવ્યા. પંકજે તો ચંદનાના રૂપ અને સ્વભાવના બહુ વખાણ સાંભળ્યા હતા, પણ તેને ક્યારેય મન ભરીને જોઈ નહોતી. ક્યાંક કોઈ વિવાહ પ્રસંગમાં જોઈ હોય એ પણ ચોરી છુપીથી. લગ્ન ભલે થઈ ગયા હતા, પણ તે સાસરે તો મોટા થયા પછી પહેલીવાર આવી હતી. બહાર તો બધાની સાથે પંકજે તો ઘૂંઘટામાં હતી એટલે તેનો ચહેરો પણ નહોતો જોયો. આજે તેમને મધુરજનની હતી. એક ગામડું એટલે એક ઓરડી હતી. તેમાં એક પથારી હતી અને બે ચાર ગુલાબના ફૂલ પાથરેલા હતા. બાકી જ્યાં બે પ્રેમાળ નિર્મળ શુદ્ધ લાગણીવાળા હૈયા હોય ત્યાં ભૌતિક સામગ્રીઓની સી વિસાત. ચંદનાને તેની બે જેઠાણીઓ એ ઓરડામાં મૂકી આવી અને પછી પંકજને અંદર મોકલ્યો. પંકજ બંધ કરી જુએ છે તો તે ઘૂંઘટામાં બેઠી છે. તે પહેલા તેને કહે છે, તમને અહીં ગમશે ને? મારે અહીંયા આવવાથી કોઈ દુઃખ નથી ને? ચંદના કહે છે, તમે તો મારા ભરથાર છો, તમને જે ગમે એ અમને ગમશે. આપણે તો સાતેય જન્મનો સથવારો નિભાવવાનો છે. હાસુને પંકજ આજે પહેલીવાર ઘૂંઘટ ઊંચો કરીને ચંદનાને મન ભરીને જોઈ રહ્યો છે. આટલી સુંદર સ્ત્રી તેણે આજ સુધી ક્યારેય જોઈ નહોતી. પંકજ જેટલાય વરહ કાઢી નાખ્યા હશે ભગવાને તમને બનાવવામાં, આવું રૂપ તો આ ધરતી પર પહેલી વાર દીઠું, પણ જરાય માઠું ના માનતા. હું તમારા દેખાવનો જરાય ભૂખ્યો નહીં. મારી ઘરવાળીનું સન્માન એ જ મારું મૌન. આજે બે નિર્મળ હૈયાઓ વિશુદ્ધતાથી એકબીજાના સાથને માણી રહ્યા હતા. ચંદના સવારે તો વહેલા ચાર વાગે ઉઠી ગઈ. તેના સાસુની સાથે કામ કરવા કહેવા લાગી. તેમણે કહ્યું, હાલ નહીં, પછી કરજે. થોડા દિવસોમાં તો સૌ તેના હેવાયા થઈ ગયા છે. સવારે ઉઠીને સૌ માટે ચા નાસ્તો ને બધું જ કામ ફટાફટ કરવા લાગે છે.
ને એની વાતો પણ એવી જ મીઠી. ઘરની સાથે તેમના ગામ આખામાં તેની વાહવાહ થવા લાગી. આ વાતથી તેની મોટી જેઠાણી જસવંતની પત્ની સુલસાને તો કોઈ ફરક ના પડ્યો. તે તો ચંદનાને નાની બહેનની જેમ રાખતી અને તેનો દીકરો અને દીકરીને પણ તેની બહુ માયા હતી. શેઠના બીજા દીકરા સુમનની પત્ની પુષ્પાને આ વાતની ખૂબ ઈર્ષા થવા લાગી હતી. અને વળી તે સુંદર તો હતી, પણ ચંદનાના આવતા તેનું રૂપ ઝાંખું પડવા લાગ્યું હતું. જ્યાં જુઓ ત્યાં સૌના મોઢે ચંદનાના રૂપ અને પ્રેમાળ સ્વભાવની જ વાતો હોય છે. આ વાત માટે તેણે મેલી રમત રમવાનું શરૂ કર્યું. તે અત્યાર સુધી રહેતા આ ખુશખુશાલ પરિવારમાં આગ ચાપવાનું કામ કરવા લાગી. તે કોઈને કોઈ બાબતમાં તેને નીચી જોડાવવાના પ્રયત્નો કરતી, પણ તેના નાના નાના ષડયંત્રમાં તે ફાવી નહીં, કારણ કે પંકજને તેના ભાભીની આવી હરકતોની ગંધ આવવા લાગી હતી. તેથી તે કંઈ પણ ના થાય એનું બહુ ધ્યાન રાખતો અને કંઈ પણ થાય તો ચંદનાને પૂરેપૂરો સાથ આપતો. હવે એક દિવસ તો પુષ્પાએ હદ કરી દીધી. ગામડામાં તો સ્ત્રીઓ જલ્દી બહાર નીકળે નહીં, પણ એક દિવસ ચંદના તે અમસ્તા તેના દૂરના ફોઈના ઘરે ગઈ, જે આ ગામમાં જ રહેતા હતા. પણ એ દિવસે એમને કોઈ કામ તેઓ બાજુના ગામે ગયા હતા. ત્યાં ઘરે તેમનો દીકરો અજય હતો. તેને કહ્યું, આવો બુન, બાઈને બાપુ તો કામથી બહાર ગયા છે, સી તમે અહીંયા તો બેસો. ચંદનાના ભાઈ, આ તો આજ મન યાદ તો મન થયું ફોઈને ભાળ લેતી આવ. અજયના બુન એમ નો જવાય, સાતો પીને જા, હું એમ તો હારી બનાવું છું, પીવાય એવી તો. તેને વધારે મનવર કરતા તે ત્યાં ચા પીવા રોકાઈ. આ વાતનો ફાયદો ઉઠાવ્યો તેની જેઠાણી પુષ્પાએ. તે હંમેશા ચંદનાની દરેક હિલચાલ પર તાકતી નજર રાખતી. તે તેના સાસુ સસરા અને જેઠને અહીં લઈ આવી અજયના ઘરે. તે લોકો આવ્યા ત્યારે અજય અને ચંદના નિર્દોષ ભાવે હસીને વાતો કરતા કરતા ચા પી રહ્યા હતા.
ચંદના તો બધાને અહીં એક સાથે જોઈ સહજનતાથી પહેલા સરખો ઘૂંઘટ કરીને બોલી, બાય બાપુ, શું થયું? સંધાય હાથે અહીંયા કોઈ થયું? ત્યાં વચ્ચે જ વાત અટકાવતા પુષ્પા બોલી, આ તો બહારથી બહુ હારી બનશે, તમને ખબર નહીં એને આ અજય હાથે આડા સંબંધ છે. પંકજભાઈ તો કોઈ ધ્યાન રાખતા નહીં, કામમાં ને કામમાં આમ તેમ કોઈ દહાડો જલ્દી આવતી નથી, પણ આજ કોઈ ઘેર નહીં એટલે જ આવી છે અહીંયા. અન એની હારે ચેવી હસીને વાતો કરે છે, પોતાના દેખાવનો ખોટો ઉપયોગ કરે છે. આ સાંભળીને ચંદના તો સ્તનબંધ થઈને ઊભી રહી જાય છે. તે શું કરે તેને કંઈ સમજાતું નથી. ચંદના ભાભી, તમને તો હું મારી મોટી બૂન માનું છું અને તમે આવું કર્યું? મેં તો કદી આવું સપનામાંય નહીં વિચાર્યું. મારો ધણી આટલો હારો છે, મારે હું કામ કોઈની હારે જવું? એવું કરું તો મારા માવતરની આબરૂ જાય, મારા આ કુટુંબની ફજેતી થાય. એવો દહાડો આવે ઇન પહેલા તો મારો જીવ જાય. કહીને તે તેમના ઘરે આવી જાય છે. ગામડામાં તો ઘર બાજુ બાજુમાં હોવાથી એક બે જણને ખબર પડતા આખા ગામમાં આ વાત પવન વેગે ફેલાઈ ગઈ. તાત્કાલિક પંચાયતની બેઠક બેસાડવામાં આવી. પંકજને ખબર પડતા તે ઘરે આવ્યો. તે ગયો તો ઘરમાં બધા જાણે તેની સાથે પણ ગુસ્સામાં હતા. પુષ્પા તો ફરી આમ તેમ ચંદના માટે બોલવા લાગી. આ બાજુ ચંદના બાજુની ઓરડીમાં રડીને અડધી થઈ ગઈ હતી. આજે પહેલીવાર પંકજ ગુસ્સે થઈને બોલ્યો, ભાભી ન તો મીમા હમાન મોનીએસ ઈ જ આવું કરશે, ખબર નથી ઈ મન કહીને ગઈતી જવાનું, પણ ફૂઈ બાર ગયા છે હસીને એવી ઈન હું ખબર. આવી ઊંધી વાત કરતા તમને શરમ ન આવી? સુમનને લાગ્યું કે પુષ્પા સાચું કહે છે, એટલે તે પણ સામે ઉશ્કેરીને પંકજને લાફો મારી દે છે. આજે આવું સોમા શેઠે તેમના આખા આયખામો પહેલી વાર જોતા તેમને તો તમર આવી ગયા.
બધાએ તને માન માન સંભાળ્યા. પંકજે કહી દીધું, તમારે જે માનવું હોય એ માનો, મને એના પર પૂરો ભરોસો છે. એમ કહીને તે અંદર તેની પાસે ગયું. સૌને અંદરથી તો ખબર હતી જ કે ચંદના નિર્દોષ છે, પણ કોઈ સામે કહી શકતું નહોતું. આ જોયા પછી પંચાયતની મીટિંગમાં સોમાશેઠ ગયા. તેમનું મોઢું આજે નીચું હતું. આજ સુધી તેમની વાહવાહ અને તેમની પુત્રવધુની આવી વાત થતા આજે તેમના જીવતરમાં જાણે ડાઘ લાગી ગયો છે. તેમની બધી ચેતના જાણે હણાઈ ગઈ હોય એમ લાગી રહ્યું છે. બધી વાત ત્યાં પંચાયત સમક્ષ થઈ. એક વડીલ બોલ્યા, આજ લગી આપણા ગામમાં કોઈ છોડી કે વહુના ચારિત્ર પર ડાઘ લાગ્યો નહીં. આપણામાં તો કોઈ ને મય નહીં બન્યો કે આવું થાય તો હું કરું? એક વડીલ બોલ્યા, મને લાગે છે આપણે એક મોકો આલવો જોઈએ. કદીક આપણી ગેરસમજમાં કોઈનું જીવતર રોડાઈ જાય. સોમાશેઠ તો આવ્યા ત્યારથી ચૂપ હતા. એમને પૂછવામાં આવ્યું કે શું કરવું? મારે તો હું કેવું, આજ લગન હું બધાયને ન્યાય અપાવતો હતો. આજે મારે હું કેવું, હાસું ખોટું તો હુંય નથી જાણતો. આજ લગન તો ત્રણેય વહુઓ મો મનપસંદના વહુ પર સૌથી વધુ ભરોસો હતો, પણ આજ મેં જે જોયું એ પરથી મને તો કોઈ સમજાતું નથી. પણ તમ તમારે તમને જે ઠીક લાગે એ નક્કી કરવું. મારા ઘરનું એમ વિચારી કોઈ ખોટો ન્યાય ના કરતા. તે કોઈ દી મારા ન્યાય માટે મને ઓગળી ચિંતા નહીં. આખરે પંચાયત સમક્ષ પંકજે જે કહે તેના પર આગળ નિર્ણય લેવાનું નક્કી થયું, કારણ કે કોઈ પણ પતિ પોતાની પત્નીના બીજા કોઈ પુરુષ સાથે આડા સંબંધ ક્યારેય સહન ન કરી શકે. પંકજે ત્યાં આવીને કહ્યું, મને મારી ઘરવાળી પર પૂરો ભરોસો છે. તે કદી પરાયા મરદ સામે જોતીએ નથી. અન અજય ભલે દૂરનો પણ એનો ભાઈ છે, માટે મને નહીં લાગતું કે એના માટે કંઈ કરવું જોવે. એક વડીલ તેની પરીક્ષા કરવા બોલ્યા, તને એવું નથી લાગતું કે તું તારી ઘરવાળીનું કીધેલું માનવા માંડ્યો છે? પંકજ, વડીલ, મને થાય તો માફ કરજો, નાના મોઢે મોટી વાત કરું છું, પણ મારા એના હારે વિવાહ થયા છે અને મેં અગ્નિની સામે એની જોડે ફેરા ફર્યા અને એનો સાથ આપવાનું વચન આપ્યું છે. તો આજ એ નિર્દોષ છે તો મારે એનો સાથ આપવો જોઈએ. એ હું પણ એન ના સમજુ તો બસારીનો શું થાય? બાકી તો તમે બધા હવનું હારું વિચારજો, તમે જે કહેશો એ મને મંજૂર હશે. કહીને દુઃખી થઈને તે જતો રહ્યો. ત્યાંથી જતા તેને અજય મળ્યો. તેને કહ્યું, પંકજને મેં ખોટી સા પીવા રોકી બુનને, મને હું ખબર આવું થાહે. તને તો ભરોસો છે ને અમારા પર? પંકજ, મને ખબર તમારા મનનો એવું કોઈ ખરાબ નહીં. આ બધું કોણે કર્યું છે એ મને ખબર છે, પણ મારે કોઈને બદનામ નહીં કરવું. બસ મારે સંદનાને કોઈ ના થવું જોઈએ. તું જરાય મનમાં ખરાબ નો લગાડીશ. હાસુ તો એક દાડો હવના સામે આવશે જ. પછી બધાને ભેગા થઈ નિર્ણય કર્યો કે ચંદના નિર્દોષ છે એવું જાહેર કર્યું અને બીજી વાર આવું કંઈ પણ થશે તો તેના પર સખત અમલ કરવામાં આવશે. ચંદના નિર્દોષ થતા પંકજ ઘરે ગયો. આ વાત થયા પછી બંનેએ કંઈ જમ્યું નહોતું અને ઓરડામાં જઈને જોયું તો ચિંતામાં નીચે ઢળી પડી હતી. બેભાન થઈને પંકજે ફટાફટ બધાને બોલાવ્યા અને તેને પાણી છાંટીને જગાડી. તેને તો કંઈ જ ખબર નહોતી. પછી બધી વાત પંકજે તેને કરી. પછી ઘરે તો બધા તેની સાથે પહેલાની જેમ રહેવા લાગ્યા, પણ ચંદનાની ખુશી છીનવાઈ ગઈ હતી. હંમેશા બધા સાથે હળી મળીને હસતી રહેતી ચંદના હવે ગુમસુમ રહેવા લાગી. તે કામ બધું જ કરતી, પણ બધા સાથે કામ પૂરતી જ વાત કરતી. ચંદનાની જેઠાણી પુષ્પાને લગ્નના પાંચ વર્ષ થયા છતાં કોઈ સંતાન નહોતું. હવે થોડા દિવસથી એની તબિયત સારી રહેતી નહોતી, એટલે ખબર પડી કે તે મા બનવાની છે. એટલે ઘરમાં ખુશીનું વાતાવરણ છવાઈ ગયું. પુષ્પા પણ હવે ચંદના સાથે એટલું ખરાબ નહોતી કરતી, પણ ચંદનાને કોઈ પર હવે વિશ્વાસ નહોતો રહ્યો. તે ફક્ત પંકજ પર ભરોસો કરતી. આ ખુશીના થોડા જ દિવસોમાં એક દિવસ ખબર પડી કે ચંદનાના કુખે પણ હવે નાનું મહેમાન ઘરમાં આવવાનું છે.
એટલે ઘરમાં ખુશી બમણી થઈ ગઈ. સોમા શેઠનું ગામમાં એટલું એટલું માન અને મોભો હતો, એટલે સૌના મનમાં આ સમાચારથી હરખ હતો. ધીરે ધીરે દિવસો વીતતા ગયા. ચંદના અને પુષ્પા બંને છેલ્લા દિવસો જતા હતા. સૌ તેમને બંનેની સારી કાળજી રાખતા. એક દિવસ અચાનક પુષ્પાને દુખાવો ઉપડ્યો. ત્યાં ગામમાં સૌની સુવાળ કરતા બે બહેનો ત્યાં આવ્યા. તેને જોઈ અને કહ્યું કે બાળકના ધબકારા ઓછા થઈ ગયા લાગે છે, હાલ હુવાવટ કરાવવી પડશે. તેમને મહેનત કરી પણ અંતે તેની હુવાવટ તો થઈ, પણ દીકરો આવ્યો પણ તે અડધો કલાકમાં જ મૃત્યુ પામ્યો. આ બાજુ પુષ્પાને કોઈએ સાચું કહ્યું નહોતું, પણ તે બાળક બાળક કરતી બેભાન થઈ ગઈ. બે દિવસ થઈ ગયા પણ એ ભાનમાં નહોતી આવતી. આ બાજુ ચંદનાને દુખાવો થતા તેની સુવાવડ સારી રીતે થઈને તેણે એક સુંદર તંદુરસ્ત બાળકને જન્મ આપ્યો. ઘરમાં એક ખુશી છવાઈ ગઈ. તેમનું આ પહેલું બાળક હતું એટલે. આ બાજુ પુષ્પા બસ બાળક આપો, તેને ખોળામાં લેવું છે ને રટ લઈને અર્ધભાનમાં બોલી રહી છે. ત્યાં જ પંકજ અને ચંદના આવીને તેના ખોળામાં તેમનું બાળક આપે છે. તે ખુશીથી ખોળામાં લઈને થોડી બેભાન અવસ્થામાં તેને રમાડે છે. હવે ધીરે ધીરે તેની તબિયત સારી થવા લાગી છે. સોમા શેઠે બંનેને કહે છે, પુષ્પા વહુ બાળકને જોઈને હારા થાય છે, પણ પછી તે તેને પોતાનું છોકરું માનશે તો તને શું કરશો? પંકજ એ આપણા ઘરનો જ રહેશે ને, અને અમે બે સમજી વિચારીને જ આ કર્યું છે. જો એમની તબિયત સારી થતી હોય ને સુમનભાઈનું ઘર ફરી વસી જતું હોય તો અમને બેયને આ બલિદાન આપવા તૈયાર છીએ. સોમા શેઠ, આજ મને તમારા બે પર ગર્વ થાય છે કે તમે મારા છોકરાઓ છો. હવે પુષ્પા સાજી થઈ ગઈ છે, પણ તેને તો એમ જ છે કે આ મારો દીકરો છે અને ચંદનાનો દીકરો મૃત્યુ પામ્યો છે. કારણ કે પંકજ અને ચંદના એ જ બધાને કહેવાની ના કહી હતી, પણ કહેવાય છે ને કે સ્વભાવ ના જાય, તેમ પુષ્પા ફરી ચંદનાને મહેડું સંભળાવતી અને કહેતી, તેને તો બાળક પણ નથી રહ્યું.
હવે આ સાંભળીને ચંદના દુખી થતી પણ કંઈ જ ના કહેતી. એક દિવસ તો તેણે બધાની સામે ચંદનાને તેનો દીકરો રમાડવાની ના પાડી દીધી. તેને કહ્યું, તારા બાળકને તે ના સાચવ્યું એટલે તે આ દુનિયામાં ના રહ્યું. હવે તું આને પણ નહીં સાચવે તો કરીને તેના હાથમાંથી લઈ લીધું. ચંદનાની આંખોમાંથી આંસુ આવી ગયા, પણ ચૂપ રહી. આજે આખરે આટલા સમયથી મૌન રહેલા પુષ્પાનો પતિ બધાની વચ્ચે બોલ્યો, તું ખરેખર માં બનવાને લાયક જ નહીં. ઈ બંને મને પોતાને કૂખ ખાલી કરી તને આ ઈમનો રાજકુમાર જેવો દીકરો તને હારી કરવા અને આપણું ઘર ફરી વસાવવા આપણને હોપ્યો, અને આજે તું માણસાઈ ભૂલી જઈ. એમ કરીને તેને બધી સાચી વાત કરે છે. બધી વાત સાંભળીને પુષ્પાને બહુ પસ્તાવો થાય છે કે મેં આ શું કર્યું. તે ચોધાર આંસુએ રડે છે અને પંકજ અને ચંદનાની માફી માગે છે. તે બાળક લઈને તેમની પાસે તેમની પાસે જાય છે અને કહે છે, મને માફ કરો, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. આ બાળક તમે લઈ લો, હું માં બનવાને લાયક નથી. પંકજ કહે છે, અમે આ બાળક તમને સાચા મનથી આપ્યું છે, તમને પસ્તાવો થયો એ જ બહુ થયું, ઇન તમે જ રાખો. ભાભીમાં પુષ્પા પછી જાતે જ એક ખુલાસો કરે છે કે ચંદનાને બદનામ કરવાનો પેતરો તેણે જ કર્યો હતો અને એની બધા સામે માફી માગે છે. સુમન આ વાતને પંચાયત સામે લઈ જવા કહે છે, પણ પંકજ ના પાડે છે કે એને પહેલેથી જ ખબર હતી, પણ તે ઘરની ઇજ્જત ખરાબ કરવા નહોતો ઈચ્છતો એટલે તેણે કોઈને કહ્યું નહોતું. પંકજ આપણી ઇજ્જત બધા હોમે નહીં ઉછાળવી, જે છે તે ઘરનો પતાઈ દે, હવે એનો કોઈ મતલબ નહીં. અને ભાભી એનો પસ્તાવો થઈ ગયો છે એ બહુ છે. અને પુષ્પાની સાથે ઘરના બધા તેની માફી માગે છે કે એક પળ માટે તે લોકો પણ તેના પર વિશ્વાસ કરીને ચંદનાને આડા સંબંધની વાત સાચી માની ગયા હતા. હવે ધીરે ધીરે ઘરમાં સરસ વાતાવરણ થઈ ગયું છે. ત્રણેય દેરાણી જેઠાણી ત્રણ બહેનોની જેમ રહે છે. એટલામાં થોડા મહિનાઓમાં ચંદના માં બનવાની છે એવી ખબર પડે છે. આ વખતે સૌ કરતા વધારે તેને પુષ્પા સાચવે છે અને નવ મહિને તે તંદુરસ્ત અને ગલગોટા જેવો દીકરો અને દીકરીને જન્મ આપે છે.
આખા ગામમાં પેંડા વહેંચાય છે અને હવે ખુશી સાથે સૌ સાથે મળીને એકબીજા સાથે રહે છે. પંકજ આજે પણ ચંદનાના દરેક સુખ દુઃખમાં તેની પડખે તેની ઢાલ બનીને ઊભો રહે છે. ઘણા વર્ષો પછી દાદા અને દાદી તેમના નાના પુત્ર સાથે વાતો કરી રહ્યા છે. તે બીજું કોઈ નહીં પણ પંકજ અને ચંદનાને છે. જમાનો બદલાઈ ગયો છે. ઘરમાં ભણેલી ગણેલી વહુ અને દીકરો છે અને તેમનો નાનકડો પૌત્ર છે. એટલામાં તેમની વહુ આવીને કહે છે, મમ્મીજી, પપ્પાજી, ભલે તમારો જમાનો ભણવામાં પછાત હતો, તમારો પ્રેમ તો મહાન હતો. બધા તમને રામ સીતાની જોડી કહેતા, જરા પણ ખોટું નથી. અત્યારે અમે ભલે એકબીજાને ગમે તેટલું ઓળખીએ છીએ, ભણેલા છીએ, પણ એકબીજામાં તમારા જેટલો વિશ્વાસ અને લાગણી નથી. ખરેખર તમારા જેવી એકબીજામાં આસ્થા અને પ્રેમ હોય તો જીવતર ધન્ય થઈ જાય. ત્યારે પંકજ કહે છે, સફળ લગ્ન જીવનમાં એકબીજા પર વિશ્વાસ અને લાગણી બહુ જરૂરી છે. તો દુનિયાની કોઈ તાકાત પતિ પત્નીને એકબીજાથી દૂર નહીં કરી શકે અને જીવશો ત્યાં સુધી બંનેનો પ્રેમ હંમેશા માટે અમારી જેમ લીલોછમ અને અમર રહેશે. મિત્રો, અહીંયા કહાની પૂર્ણ થાય છે. તમને કેવી લાગી તે તમે અમને કોમેન્ટ બોક્સમાં તમારો અભિપ્રાય જરૂરથી જણાવજો. આશા રાખું છું તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઈક કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર તો જરૂરથી કરજો, જેથી કરી તે પણ સાંભળી શકે. અને તમે અહીંયા સુધી સાંભળી તેના બદલ ખૂબ ખૂબ આભાર. અને આવીને આવી નવી નવી કહાનીઓ સાંભળવા માંગતા હો તો અમારી ચેનલને અટાણે જ સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. ફરી મળીએ એક નવી વાત સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ મહાદેવ. જય શ્રી રામ, જય બજરંગબલી.